ભવસંભવ ભીતિભેદનમ સુખસંપદ કરુણાનિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમે મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ત્વં સુકાંતભૃતમ કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતે દ્વેગદેવત્વં ત્વં વંદે ભક્તિકાસુતમ. સર્વ અવતારી સર્વ કારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ, જેમનો આજે દિવ્ય દ્વિશતાબ્દી મહોત્સવ એટલે કે આજે બસો વર્ષમો પાટોત્સવનો આજનો પવિત્ર દિવસ એવા વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ, સારે જુનાગઢ પ્રદેશમાં જેમનું ધબકતું હૃદયની જેમ સર્વના પ્રાણ ગણી શકાય એવા જુનાગઢપતિ રાધારમણ દેવ સિદ્ધેશ્વર દાદાના દિવ્ય સાનિધ્યમાં, હળિયાદ મંદિરમાં બિરાજમાન આપણા સર્વે અર્ચા સ્વરૂપ એવા ભગવાન શ્રી હરિના દિવ્ય સાનિધ્યમાં, તુલસી વિવાહના શુભ પ્રસંગે સભામાં ઉપસ્થિત ધર્મકુળ આશ્રિત વાલા સર્વે અમારા સંતો, પાર્ષદો, શ્રીજીના લાડીલા ધર્મકુળ આશ્રિત વાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વ ધર્મપ્રેમી સજ્જનો, સર્વ મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. સૌ પ્રથમ તો મને ખ્યાલ છે સમયનો ઘડિયાળનો કાંટો આગળ વધી રહ્યો છે અને લગ્નની અંદર અમે ગઈકાલે સંતો સાથે વાત કરતા હતા કે વરનું ધ્યાન કન્યામાં હોય અને જાનનું ધ્યાન જમણવારમાં હોય, વરની માનું ધ્યાન પૈઠણમાં હોય. દરેકના પોતપોતાના ઇન્ટરેસ્ટ એટલે કે રસ અલગ અલગ હોતા હોય છે. એટલે હું જાણું છું કે બધાને ઇંતજારી હોય કે અમને પ્રસાદનો વહેલો પ્રાપ્તિ થાય. વધારે સમય નથી લેવો, પણ આજે એક વાત કહેતા અમને આનંદ થાય છે કે જેટલો હરખ આ તુલસી વિવાહનો હળિયાદના ભક્તોને છે એનાથી અનેક ગણો હરખ અમને છે. કારણ કે વર્ષો પહેલા આવા હળિયાદની અંદર તુલસી વિવાહના પ્રસંગે અમારે આવવાનો અવસર બન્યો હતો અને ત્યારે અમે સંકલ્પ એવો અનાયાસે સભાની અંદર કર્યો હતો કે આપણે આવા ઉત્સવ વર્ષો વર્ષ વર્ષાંતરે જ્યારે સમયાંતરે આવા થતા રહે અને કરવો છે. ગામના ભક્તોએ પણ ખૂબ ઉત્સાહથી એ વાતને સ્વીકારીને ઝીલી હતી. બધા હરિભક્તોને, જે ગામના વડીલો છે, યુવાનો બધા, એમને ખ્યાલ છે. ત્યાર પછી ઘણી વખત અમે શાકોત્સવ પ્રસંગે આવ્યા હોઈએ કે અન્ય કોઈ કથાપારાયણ પાટોત્સવના પ્રસંગે આવ્યા હોઈએ ત્યારે સભાની અંદર એ યાદ કરાયું હતું કે આપણે તુલસી વિવાહ બાકી છે.
એટલે એ સંકલ્પ આજે આપણો પરિપૂર્ણ થાય છે. એટલે અમે રાધારમણ દેવ હરિકૃષ્ણ મહારાજ એના ચરણારિંદમાં આપણું આ જે સંકલ્પ સિદ્ધિ કરી એ બદલ એમનો ખૂબ ખૂબ આપણે હૃદયથી આભાર માનીએ છીએ. ભગવાને આપણને એવો અવસર આપ્યો છે. વિશેષ વાત મહિમાની, આપણે જે આજનો આ પ્રસંગ એટલે કે પ્રબોધની એકાદશીથી લઈને જે તુલસી વિવાહ પ્રારંભ થાય, પૂનમ સુધી તુલસી વિવાહના કાર્યો થતા હોય, આ પ્રસંગ આપણા જીવનની અંદર જેટલો આધ્યાત્મિક છે એટલો વ્યવહારિક પણ છે ને એટલો માર્મિક પણ છે. તમે જો પ્રબોધની એકાદશીના બે મહત્વના પ્રસંગો આ કથા સાથે જોડાયેલા છે. હું બહુ વિસ્તારથી કથાનું વિવરણ નહીં કરું, પણ સંક્ષિપ્તમાં બંને કથા તમને હું સંભળાવું. પહેલું, આ જીવનની અંદર ભગવાન પ્રત્યે જ્યારે જીવાત્માને અહોભાવ, નિષ્ઠા અને ભક્તિનું જ્યારે પ્રધાનપણું એને વર્તતું હોય, એક પતિવ્રતા નારીની શક્તિ, પતિવ્રતા ભાવની શક્તિ, જે સતીત્વની શક્તિ, એનું સ્વરૂપ કેવું હોય અને સમર્પણનો ભાવ એનું સ્વરૂપ કેવું હોય, એ પ્રસંગનું તાદ્રશ્ય દ્રષ્ટાંત એ આ પ્રબોધની એકાદશી નો દિવસ એના સાક્ષી છે. પુરાણોની અંદર બે પ્રકારના કથાઓનું વર્ણન આપણે જાણીએ છીએ. તમે સૌ જાણો છો કે જ્યારે રાજા બલિએ આ ત્રિલોકનું રાજ્ય લેવાને માટે, સામ્રાજ્ય લેવાને માટે જ્યારે યજ્ઞ કરવાના સંકલ્પ કર્યા અને એક પછી એક યજ્ઞની સફળતા થતી જાય અને એના કાર્ય વધતા જાય, જ્યારે સોમો યજ્ઞ કરવાનું આવ્યું, દેવતાઓને, ઇન્દ્રાદિ દેવોને મનમાં ભય થયો કે જો આ એનો યજ્ઞ પૂર્ણ કરશે અને સમગ્ર વિશ્વની અંદર, સમગ્ર બ્રહ્માંડની અંદર જો એનું વર્ચસ્વ સ્થપાશે તો આ આસુરી વૃત્તિવાળા હોવાને કારણે આ સંસારમાંથી ધર્મનું પ્રધાનપણું, આ જગતના બ્રહ્માંડમાંથી ધર્મનું પ્રધાનપણું ઘટી જશે અને એનાથી મોક્ષ માર્ગના ઉપર ઘણી મોટી અસર થશે. સત્યનો માર્ગ, ધર્મનો માર્ગ, નીતિનો માર્ગ રૂંધાઈ જશે. અને એટલા માટે બધા ભગવાનની પાસે જઈને વિનંતી કરીને ભગવાને કીધું, ત્યારે ભગવાન વામન રૂપ ધારણ કરીને એ બલિરાજાને ત્યાં ગયા છે અને બલિરાજાને ત્યાં જઈ અને બ્રાહ્મણના સ્વરૂપમાં હોવાથી પોતે ભિક્ષામ દેહી કરીને ઉભા રહ્યા છે. બલિરાજાનો એવો કોલ હતો, એવો સ્વભાવ અને પ્રકૃતિ, એનો નિયમ એવો હતો કે આંગણે આવેલા કોઈને ખાલી હાથે જવા ન દેવું. એટલે બલિરાજાએ સંકલ્પ કરવા માટે યજ્ઞમાંથી ઊભા થયા અને ભગવાન અતિથિનું સ્વાગત કર્યું. એ વામન રૂપે રહેલા પરમાત્માને કીધું કે તમે માંગો બ્રાહ્મણ બટુક, તમે જે આવ્યા છો અહીંયા આગળ, મારે આંગણેથી કોઈ ખાલી હાથ ગયું નથી અને તમને પણ હું નિરાશ નહીં કરું, તમે માગો. ત્યારે ભગવાન વામનજીએ એમ કીધું કે મારે વધારે અપેક્ષા કંઈ છે નહીં, હું તો અમે તો મોહમાં અને માયાથી ત્યાગ થઈને વૈરાગી થઈને અમે પરથી વર્તીએ છીએ, પણ ભગવાનનું તપ કરવા માટે, ભક્તિ કરવા માટે અમને ખાલી એક પલાઠી વાળીને એક જગ્યાએ અમને બેસી શકીએ, જ્યાંથી કોઈ અમને હલાવે નહીં, કોઈ અમને વિઘ્ન ન કરે, કોઈ અમારા ઉપર એની અંદર કોઈ રોકટોક ન કરે, એના માટે મારે માત્ર ત્રણ ડગલા જગ્યા મને આપો કે જ્યાં હું બેસીને ભગવાનનું ભજન કરી શકું, ભક્તિ કરી શકું, ધ્યાન કરી શકું. બલિરાજાએ કીધું કે તમે ભૂલ કરો છો માંગવામાં, તમે કોણા દરવાજે ઊભા છો? આ ત્રિભુવનની જેની અંદર જેનો હાક વાગે છે, ઇન્દ્રાદિને મેં જેને પરાસ્ત કર્યા છે, જેની પાસે સ્વર્ગાદિનું આધિપત્ય હોય, એની આગળ તમે ઊભા છો. એની આગળ તમે આ તો બહુ કશું ત્રણ ડગલા ભૂમિ તમે માગી, એમાં તમે શું માંગ્યું? એને કરતાં કોઈ રાજ માગો, પાઠ માગો, સોના મોર માંગો, ગાયો માંગો, તમે જે માંગો એ તમને આપું. ભગવાન વામનજી કે મારે એવી અપેક્ષા નથી, હું તો મોહમાયાથી પર થયેલો બ્રાહ્મણ છું, મને જેટલી અપેક્ષા છે એટલું મને આપો તો મને સંતોષ થઈ જશે. શુક્રાચાર્યજી બેઠા હતા, એ આ બધું ચિત્ર જોતા હતા. યજ્ઞ કરાવનાર જે અસુરાના ગુરુ તરીકે જેમનું સ્થાન છે, એ શુક્રાચાર્યજીને એમ થયું કે આટલા આ મનુષ્ય પ્રકૃતિ હોય ને એને આપણે સહજતાથી સમજાય, સહેજમાં સંતોષ થાય એ મનુષ્ય ન હોય. આપણને કોઈને આમાંથી સહજમાંથી કોણે સંતોષ થાય? હા, તમે વિચારજો, જો આત્મચિંતન કરજો, કોઈને સહેજમાંથી ગાડી સાયકલ હતી ત્યારે પહેલાં હાલતા જતા હતા ત્યારે એમથી સાયકલ થાય તો સારું, સાયકલ આવી તેમથી ટુ વ્હીલર આવે, સ્કૂટર આવે તો સારું, એમાંથી વળી ચાર પૈડાની ગાડી આવે ને એમાંથી મોટી ગાડી આવે ને એમાંથી મોંઘી ગાડી, હમણાં સંતોએ કીધું ને બીએમડબલ્યુ આવે ને બધાને એવી એવી અપેક્ષાઓની અંદર સંતુષ્ટિ ન થાય. એટલે સંતોષ કરે એ માનવ ન હોય. ધ્યાન અવસ્થાની અંદર જઈને જોયું તો ભગવાન વિષ્ણુના દર્શન થયા. એટલે પોતે પોતાના શિષ્યને, પોતાના યજમાનને રક્ષા કરવાને માટે શુક્રાચાર્યજી આવીને બલિરાજાના કાનમાં આવીને કીધું કે બલિ, આ તમે આગળ ઊભા છે ને કોઈ સામાન્ય ભિક્ષુક નથી, તમે આને સામાન્ય બ્રાહ્મણ ન સમજશો, આ સ્વયં વિષ્ણુ છે, સ્વયં નારાયણ છે. અને એ નારાયણ તમારે આ યજ્ઞને ભંગ કરવાને માટે તમને યજ્ઞની ફળશ્રુતિ ન થાય, ગમે તે વિઘ્ન રહીને કપટ લઈને આવ્યા છે. કારણ કે ભગવાનનું એક ઓળખાણ કપટ તરીકે, કપટી તરીકે પણ કરવામાં આવે છે. એટલે ભગવાનને એ શુક્રાચાર્ય જે બલિરાજાને કીધું કે તમે વિચારજો, આમાં તમે સંકલ્પ ન કરો દાનનો. બલિરાજાએ કીધું કે આજે ભગવાન જેવા ભગવાન જો મારે આંગણે ભિક્ષુક બનીને આવ્યા હોય તો આનાથી મોટું ભાગ્ય શું કહેવાય? હું સામાન્ય અનેક જીવોને મેં કદાચ જરૂરિયાતમંદોને મેં દાન દક્ષિણા આપી હશે, પણ અનંત બ્રહ્માંડના અધિપતિ જ્યારે સ્વયં યાચક બનીને મારી પાસે આવ્યા છે ત્યારે હું પીછેહટ નહીં કરું, મારા કુળની મારી નિયમની લાજ મારે ન જવા દેવાય. અને બલિરાજાએ હાથમાં કમંડળ લીધું અને હાથમાં જળ લઈને સંકલ્પ કરવા ગયા. કથા બહુ વિસ્તારથી છે. શુક્રાચાર્યજીએ રોકવા પ્રયત્ન કર્યો, છેવટે ન માન્યા તો ભમરાનું રૂપ લઈ અને એ જે કમંડળ હતું એના નાળચામાં જઈને શુક્રાચાર્યજી ગોઠવાઈ ગયા કે પાણી પડે તો સંકલ્પ દેવાશે ને. અને એ સંકલ્પ બલિરાજાએ ત્યાંથી નાની એવી હળી લીધી, હળી લઈને એમાં સાફ કચરો સાફ કરવા માટે નાખીને શુક્રાચાર્યજીની એક આંખ ગઈ. કથા બહુ લાંબી છે.
અંતે બલિરાજાએ પોતાનો સંકલ્પ કર્યો અને ભગવાને જ્યારે ત્રણ સંક ત્રણ પગ લેવાના શરૂ કર્યા અને પોતે વિશ્વરૂપ મહારાજે ધારણ કર્યું અને વિરાટ સ્વરૂપ થતા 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 એ ભગવાને સમગ્ર બ્રહ્માંડને બે ડગલાની અંદર આવડી દે. અને પછી બલિરાજાને કે હવે ત્રીજું પગનું દાન રહ્યું બાકી, ક્યાં મૂકું? ત્યારે બલિરાજાએ પોતાનું મસ્તક ભગવાનના ચરણમાં ધર્યું અને કીધું, પ્રભુ આના ઉપર તમે મસ્તક મૂકો, આ માથું તમને સમર્પિત છે. અને ભગવાને એના ઉપર પગ મૂકીને પાતાળ લોકની અંદર પહોંચાડ્યા. પણ કહેવાની પાછળનો મેં જે શરૂઆતમાં વાત કરી, શક્તિ કેવી, ક્યાં શું કામ કરી જાય વાલા ભક્તો. ભગવાનને શરણે જે જીવાત્મા થયો અને જીવાત્માએ પોતાનું સર્વસ્વ માથું ભગવાનને જેને સમર્પિત કર્યું, એનું પરિણામ એ આવ્યું કે બલિરાજાને પછી ભગવાન રાજી થઈને કીધું, હવે તમે કોલ માંગો, તમે વરદાન માંગો. ત્યારે બલિરાજાએ કીધું કે હવે તમે મારું લઈ લીધું છે, મને માંગવું હોત તો પાછું ન માંગી લેત કે ભાઈ લીધું એ બધું પાછું આવવા દો. પણ બલિરાજાએ એમ ન માંગ્યું. બલિરાજાએ કીધું મેં આપી દીધું, પણ હવે તમે જો મારા ઉપર રાજી થયા હો ને તો મારા દરવાજે ઊભા રહો તમે. અને આ પ્રેમ સમર્પણવાળા ભક્તો કામ કરાવે ભગવાનને પોતાના દરવાજે. એટલે આપણે દેવશયની એકાદશી, જેને આપણે દેવ શયની એકાદશી તરીકે કહીએ છીએ, ત્યારથી લઈ અને દેવ ઉઠી એકાદશી સુધી એ બલિરાજા ભગવાનના દરવાજે એ દ્વારપાળ થઈને ઊભા છે. પછી કથા વાત એટલે પુરાણમાં વિસ્તારથી લખી, લક્ષ્મીજી ગયા અને બલિરાજાને ભાઈ બનાવ્યા અને કીધું કે ભાઈ મને મારા નારાયણ પાછા આપો તો મારા બનેવી કહેવાય. અને એ કથા એ રીતે બધી વર્ણન આવે છે. પણ સમર્પણ શું કરી શકે? ભગવાનને પણ જો બાંધવા હોય ને, તમે અહંકારથી ભગવાનને નથી બાંધી શકતા, તમે સંપત્તિથી ભગવાનને નથી બાંધી શકતા, તમે દુનિયાનો દેખાવ કરીને ભગવાનને નથી બાંધી શકતા, તમારા ઐશ્વર્ય પ્રતાપ વૈભવને દેખાડીને ભગવાનને નથી બાંધી શકતા. પણ જો ભગવાનને બાંધવા હોય ને તો ભગવાનના શરણે થઈને સમર્પિત થાવ ને તો ભગવાન તમારા દરવાજે બંધાય, બાકી ભગવાન બંધાતા નથી. આ એક પ્રસંગ આપણને સૂચવે છે. આ ચાતુર્માસ દરમિયાન આપણે તમામ પ્રકારના આપણા વ્યવહારિક મંગલ કાર્યો, ગ્રહસ્થાશ્રમની આપણી સંસ્કૃતિ એવી છે કે ભગવાન પોઢ્યા હોય અને ભગવાનના ગેરહાજરીની અંદર આપણા આપણા કોઈ પણ વ્યવહારિક કાર્ય, મંગલ કાર્ય આપણે આરંભ ન કરતા હોઈએ. અને એટલા માટે ચાતુર્માસની અંદર કોઈ સારા શુભ કાર્ય નથી કરતા. પણ એ શુભ કાર્ય પ્રબોધની એકાદશી એટલે દેવ ઉઠી એકાદશી પછી આપણા મંગળ શુભ મુહૂર્તો, ત્યાં સુધી કમૂરતા કહેવાય, આ ચાતુર્માસ કમૂરતામાં જાય. અને એની અંદર પછી ભક્તિનો જો શ્રાવણાદિ મહિનો આવે ત્યારે ભક્તિ વિશેષ કરતા હોઈએ, નવરાત્રિ આદિ આવતા રહે ભગવાનની આરાધના આપણે અનુષ્ઠાનો કરતા હોઈએ, દિવાળી દશેરા આદિ ઉત્સવો કરીએ, ભગવાનનું ભજન કરીએ. પણ મંગલ કાર્યનો પ્રારંભ, વ્યવહારિક કાર્યનો પ્રારંભ આપણે જો કરતા હોઈએ તો એ આપણા આ દેવ ઉઠી એકાદશી, પ્રબોધની એકાદશી પછી આપણે કાર્ય કરતા હોઈએ છીએ. અને એની સાથે સાથે તુલસી વિવાહનો પ્રસંગ પુરાણની અંદર એ પ્રસંગનો પણ ખૂબ સુંદર, જે સાતિત્વનું ભક્તિનું સ્થાન કેવું છે અને પરમાત્મા ઉપર એને કેવે વશ થાય છે એનું પ્રમાણ પણ જોઈતો હોય તો આ તુલસી વિવાહનો પ્રસંગ આપણે યાદ કરવો પડે.
આપણા શાસ્ત્રની અંદર આ પ્રસંગને બહુ સુંદર વિસ્તારથી વર્ણન, પુરાણની અંદર, દેવી પુરાણ આદિની અંદર પણ એનું વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે. જેને શિવાંશનો, શિવનો અંશ હોવાનું જેને બિરુદ પ્રાપ્ત છે એવા જલંધર આસુરી વૃત્તિ અને અજ્ઞાન હોવાને કારણે તમોગુણી હતા, અને તમોગુણી હોવાને નાતે એ જ્યારે અનેક પ્રકારના અત્યાચારને અધર્મનું જ્યારે અનુસરણ કરીને પોતે આ સમગ્ર વિશ્વનું એમને જ્યારે રાજ્ય લેવા માટેનું, એમને ત્રિભુવનનું લાજ લેવા માટેનો સંકલ્પ કરીને અનેક પ્રકારની જ્યારે ક્રિયાઓ શરૂ કરી છે, ત્યાં સુધી કર્યું કે ઇન્દ્રાદિ લોકની અંદર ઇન્દ્રાદિને પરાસ્ત કરવાનો પ્રયત્ન કર્યો. ત્યાંથી પછી વિષ્ણુ લોકની અંદર જઈને ભગવાન વિષ્ણુના પરાસ્ત કરવાનો પ્રયત્ન કર્યો. ત્યાં માતા લક્ષ્મી સાથે વિવાહ કરવાનો સંકલ્પ કર્યો. માતા લક્ષ્મીએ તો વળી રસ્તો કાઢ્યો કે ભાઈ તમે ને હું બેઉ આપણે સમુદ્રમાંથી ઉત્પન્ન થયા એટલે આપણે ભાઈ બહેન કહેવાઈએ, એટલે મારી સાથે લગ્ન ન થાય, એટલે જલંધર પાછા વળી ગયા. ભગવાન શિવની ત્યાં ભગવાન શિવલોકની અંદર જઈને ભગવાન શિવને પરાસ્ત કરીને એમના પત્ની એટલે મા પાર્વતી સાથે એમને લગ્ન કર્યો. પાર્વતી માં કોપાયમાન થયા અને કોપાયમાન થઈને શિવજીને કીધું કે તમારે આ આની સાથે યુદ્ધ કરો. હતા શિવંશ, પણ છતાં એની સાથે યુદ્ધ કર્યું. પણ કથા એવી એની અંદર વિસ્તારથી વર્ણન કર્યું છે કે એમના જે પત્ની, જલંધરના જે ધર્મપત્ની હતા, એ પરમાત્માના બહુ અનુ બહુ અનેક એકાંતિક ભક્ત હતા અને પોતે એટલા પતિવ્રતા સતી હતા કે એના સતીત્વને કારણે એનું સતીત્વનું બળ જલંધરને પોષણ આપતું હતું અને પોષણને રક્ષણ કરતું હતું. એટલે ભગવાન શિવ સાથે યુદ્ધ થયું ને ભગવાન એને પરાસ્ત ન કરી શકે. આ બાજુ બધા દેવતાઓને ચિંતા થઈ કે જો આ પરાસ્ત ન થાય અને જો અસુરનો સંહાર ન થાય, અસુરનો નાશ ન થાય, આસુરી વૃત્તિનો નાશ ન થાય, તો આ સંસારમાંથી ધર્મ પલાયન થઈ જાય. અને એટલા માટે બધાએ ફરી જઈને ભગવાનની પાસે યાચના કરી અને ભગવાનને કીધું કે ભગવાન આમાંથી હવે તમે ઉદ્ધાર કરો. અને કથાની અંદર એમ આવે કે ભગવાને જલંધરનું રૂપ લઈ અને ત્યાં વૃંદાની સાથે પાસે ગયા છે. વૃંદાએ પોતાના પતિનો ભાવ જાણીને એમને સેવ્યા છે અને એ સેવ્યા અને પછી ખબર પડી પાછળથી કે ભગવાન આ રીતે કપટ કરીને મારી સાથે મારું પાતિવ્રત્ય ધર્મ ભંગ કરાયું. આ બાજુ એમનું પતિવ્રત ધર્મ ભંગ થયું અને જલંધરનો ત્યાં વિનાશ ભગવાન શિવના હાથે થયો. કે કથા બહુ વિસ્તારથી છે. પણ જ્યારે આ કાર્યની વૃંદાને જ્યારે થઈ ત્યારે પોતે સતી હતા. જો હું સતીત્વ અને સત્યના તપની વાત સમજાવું છું, એ સતીત્વ અને સત્યનું તપ એટલું એની અંદર હતું. એને ભગવાનને જોઈને કીધું, ભગવાન મેં તો તમારી આખી જિંદગી નિષ્કામ ભાવે ભક્તિ કરી છે, નિશ્ચલ ભાવે તમારી ભક્તિ કરી છે, તમને સેવ્યા છે, મેં તમારી આરાધનાની અંદર કોઈ ઉણપ નથી આવવા દીધી, મેં મારી ધર્મ પાતિવ્રત્ય ધર્મની મર્યાદા ક્યારે નથી લોપી, અને મારી સાથે તમે આવો તમે વ્યવહાર કર્યો, મારું પતિવ્રત ધર્મ ભંગ કરાવ્યું, તમે તો કેટલા નિષ્ઠુર છો. તમારા હૃદયની અંદર હૃદય નથી ધબકતું, તમારા શરીરની અંદર તમે પથ્થર દિલ છો, એટલે પથ્થર થઈ જાઓ. આવો શ્રાપ એ વૃંદાએ જ્યારે ભગવાનને આપ્યો છે ને ત્યારે ભગવાનનું પછી શાલિગ્રામ રૂપ થઈ ગયું છે, જેને આપણે અહીંયા શાલિગ્રામ તરીકે પૂજીએ છીએ. આ પતિવ્રતા ધર્મનું ભગવાનને પણ જો એક બાજુ આપણે બલિરાજાનું આખ્યાન જોયું તો એની અંદર ભગવાનને શરણે થયા અને ભગવાનને સમર્પિત થયા તો ભગવાન એના દરવાજે બંધાણા. આ ધર્મ અને ભક્તિનો કેવો મહિમા છે એ આપણને સમજાવે છે.
આ બાજુ વૃંદાએ પોતાના સતીત્વને પરીક્ષામાં મૂકી અને ભગવાનને જ્યારે શબ્દ કીધા કે તમારું પથ્થર હૃદય છે, તમે પથ્થર થઈ જાઓ, પથ્થર જેવા છો, ભગવાનને શાલિગ્રામનું રૂપ ધારણ કરવું પડ્યું. આ બાજુ પોતાની જે સતીત્વનું જે તેજ એને પ્રગટ કરીને એ વૃંદા ત્યાં ભસ્મ બલીભૂત થયા અને અહીંયાથી જે છોડ ઉગ્યો જેને આપણે તુલસી કહીએ છીએ. પણ ભગવાને એનું વરદાન આપ્યું. ભગવાન આપણે ત્યાં સંતોએ કીર્તનમાં ગાયું, બાહ્ય ગ્રહે કી લાજ હે તુમકો, તમે એક વખત મારો બાહ્ય પકડી છે, હવે મને તરછોડો નહીં. ભગવાને કીધું મેં તમારો આમ પૂર્વનો ભાવ છે, કથા તો એની અંદર એ પણ પારંપરિક કહેવાય છે કે વૃંદાનો અંતર્મનથી પરમાત્માને પતિ તરીકે પામવાનો જે ભાવ હતો એ ભાવ પૂર્ણ કરવા આ ચરિત્રનું નિર્માણ થયું. પણ ભગવાને એક વખત કીધું કે અમે તમારું પાણી ગ્રહણ કર્યું છે તો હવે અમે તમને તરછોડશું નહીં અને તમારા વગર અમે કોઈ કાર્યની અંદર અમારું કોઈ પણ અમે ભોજન આદિની અંદર, અમારું યજ્ઞ આદિની અંદર, અમારું પૂજન સેવનની આદર તમારા વગર અમારું અધૂરું રહેશે. અને ત્યારથી આપણે ભગવાનને ચરણની અંદર તુલસી પત્ર ચડાવીએ છીએ, ભગવાનને ભોગ ધરાવીએ તો એની અંદર તુલસી દલ મૂકવામાં આવે છે. અને વર્ષે આજે પણ આપણે જ્યારે મંગલ વ્યવહારિક કાર્યોની શરૂઆત કરતા હોઈએ ત્યારે એ ભગવાન શાલિગ્રામ અને ભગવાન વૃંદા, માતા વૃંદા એટલે કે તુલસી માનો વિવાહ કરીને આપણા દરેક વ્યવહારના કાર્યોની આપણે શરૂઆત કરીએ છીએ. આ પરંપરા, આ સમર્પણ, સત્ય અને ભક્તિનો ભાવ વ્યક્ત કરે છે. આજે ખરેખર આપણે બધા ભાગ્યશાળી છીએ કે આવી જે આપણા સનાતન ધર્મની, આપણી વૈદિક ધર્મની પરંપરા એનું જે નિર્વહન થાય એના માટે વર્ષો વર્ષ નાના મોટા ઉત્સવ સમયના માધ્યમથી, કથા વાર્તાના માધ્યમથી આપણે આ સંસ્કૃતિને જીવંત રાખીએ છીએ. એની સાથે સાથે વાલા ભક્તો, ભગવાનનો સૌપ્રથમ મંગલ કાર્યની અંદર આપણે આપણી ત્યાં રિવાજ છે કે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત થાય તો પહેલાં પરમાત્માનું યજન પૂજન થાય કે જેથી કરીને ભગવાનની કૃપા આપણા ઉપર વરસે અને પછી આજે ભગવાનનું કાર્ય નિર્વિઘ્ન પૂર્ણ થયું એટલે આખા વર્ષ દરમિયાન આપણા તમામ જે કાર્યો છે બધા નિર્વિઘ્ન પૂર્ણ થાય અને શુભ એના ફળની પ્રાપ્તિ થાય એવો એની પાછળ ભાવ રહેલો છે. પરમાત્માના લગ્ન વિવાહ સંપન્ન થાય એટલે આપણા તમામ પછી આપણા વ્યવહારો શરૂ થશે. હવે પછી આપણો ગાળો આવશે, લગ્ન ગાળો. હા, અમે ઘણી વખત હમણાં જો શાકોત્સવ ને બધા આપણા ઉત્સવો આવશે, સત્સંગનો ગાળો ઘણી વખત અમારે ક્રોસ થતો જ હોય છે. હરિભક્તો તારીખ લેવા આવે ને એટલે અમે કહીએ ભાઈ પ્રતિષ્ઠાનું મુહૂર્ત જોઈએ અથવા તો શાકોત્સવની તારીખ કે સભાની કથા પારાયણની તારીખ, એટલે હરિભક્તો કે બાપુજી એ સમયમાં લગ્ન ગાળો છે. પણ મેં કીધું પહેલાં સમાજમાં એ છે ને આપણે છીએ, એટલે જોડે જ રહેવાનું છે. એટલે એમાંથી તો આપણે સમયાંતરે એનું જેમ મહત્ત્વ છે એમ આનું મહત્ત્વ છે, એમ રડી લેવું જોડે જોડે. પણ કહેવાની પાછળનો ભાવાર્થ વાલા ભક્તો કે આપણા વ્યવહારિક કાર્ય શરૂ કરતા પહેલાં આપણે પરમાત્મા વિષ્ણુ એ બાલ બાલમુકુંદ સ્વરૂપે ભગવાન વિષ્ણુનું સ્વરૂપ, શાલિગ્રામ સ્વરૂપ અને ભગવાન માતા વૃંદા એનું આજે શુભ વિવાહ કરી આપણા વ્યવહારિક કાર્યોનો પ્રારંભ કરીએ છીએ, આપણા મંગલ કાર્યોનો પ્રારંભ કરીએ છીએ. અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આ આ રીતે જે આપના આશીર્વાદ લઈને અમે અમારા જીવન વ્યવહારની શરૂઆત કરતા હોઈએ ત્યારે અમારા જીવન વ્યવહારના તમામ કાર્યોના આપ નાવિક બનીને જેમ નાવિક નદીમાંથી અથવા તો સમુદ્રમાંથી હોડિયાને એને પાર લગાડે, એમ અમારા તમામ વ્યવહારોને આપ પાર પાડજો એવી ભગવાનના ચરણારવિંદમાં પ્રાર્થના કરીએ છીએ. આધ્યાત્મિક ભાગ અને વ્યવહારિક ભાવનો આવો સુભગ સમન્વય એ કદાચ ભારતીય સંસ્કૃતિ સિવાય બીજે ક્યાંય જોવા મળતો, કાં તો ત્યાં વ્યવહાર પ્રધાન જ હોય. તમે જુઓ તો ઔપચારિકતા જ તમને દેખાય. તમે પાશ્ચાત્ય આદિ સંસ્કૃતિની અંદર જાઓ તો વિવાહ સંસ્કાર તો ત્યાંય કરે છે, પણ એને એને કોન્ટ્રાક્ટ ગણવામાં આવે છે. એને શું ગણવામાં આવે છે? આપણે જો કે હવે કાયદાની ભાષામાં એ પરિભાષા આવી ગઈ છે, પણ આપણે એ માત્ર શરીરનો બે ભાગીદારી વચ્ચે કોન્ટ્રાક્ટ થયો હોય તો ચાલે ત્યાં સુધી હાલે ને પછી ફોક કરે તો ફોક ને કોન્ટ્રાક્ટ રદ ને એ બધું એમ હાલ્યા કરે. એટલે અહીંયા આગળની જે ભાવના છે અને આપણી જે સંસ્કૃતિની ભાવના છે, આપણે એમ કહેવામાં આવે કે હાથ પેઢીનો હાથ હાથ જન્માંતરનો સાથ છે, અને આપણે તો ત્યાં કહેવામાં આવે કે ભાઈ આ શરીરનો માત્ર સંબંધ નથી, આત્માનો સંબંધ છે. અનેક એવા સંબંધો, આ જે આપણી આપણી વિશેષતાઓ રહેલી છે એનું જે સુંદર એકાત્મ ભાવ એટલે વ્યવહાર અને આધ્યાત્મ ભાવ, ચૈતન્ય અને જળ ભાવ, એનું સાદા તદાત્મકપણું જે બતાવે એનું નામ આપણી સંસ્કૃતિ, એ આપણને આપણે એનો ઉત્સવ કરી રહ્યા છીએ. વધારે સમય નથી લેવો, પણ આજના દિવસે ખૂબ આનંદ સાથે હળિયાદના ભક્તોએ અને આજુબાજુના ભક્તોએ પણ એની અંદર બધા આવીને સહકાર આપીને આ સભાની અંદર તમે જુઓ તો અત્યારે માણા માતું નથી, એ બધાએ તમારા બધાને ખૂબ ખૂબ હૃદયથી અમે અભિનંદન આપીએ છીએ કે તમારો ભાવ હતો અને આ પ્રસંગ પોતાનો જાણીને આપણે અહીંયા આવ્યા છીએ બધા. પણ હળિયાદના ભક્તોને વિશેષ કરીને જે યજમાન પરિવાર છે, કન્યા પક્ષ હોય, વરપક્ષ હોય કે અન્યથા બીજા સેવાની અંદર બધા જે જોડાણા છે, એવા તમામ હળિયાદના ભક્તોને નામ બધાના નથી લેતો, પણ બધાને અંતરની ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના અમે આપીએ છીએ કે ભગવ તમારો દાખલો ખરેખર ખૂબ બિરદાવા જેવો છે અને તમારું કાર્ય ખૂબ આજે સફળ થયું છે, એમાં કોઈ જરા શંકાને સ્થાન નથી. બસ આવો ને આવો નિષ્ઠાનો ભાવ રાખજો, આવીને આવી સમજણ રાખજો. આપણે પણ ભગવાનને જેમ પતિવ્રતા સ્ત્રીનો એક ભાવ હોય અને એની જે શક્તિ નિર્માણ થતી હોય, એમ આપણે પણ આપણા આરાધ્ય ઈષ્ટદેવ એવા પરમાત્મા ભગવાન શ્રીહરિના ચરણારવિંદના પતિવ્રતા ભાવે આપણે સમર્પિત થઈને રહીએ. જેમ બલિરાજાએ પોતાનું સર્વસ્વ અર્પણ કરીને ભગવાનને પામી લીધા, એમ આપણે પણ જ્યારે સમય આવે સેવા કરવી હોય, ભક્તિ કરવી હોય, પોતાનું કંઈ અર્પણ કરવું હોય તો ભગવાનને અર્થે અર્પીને આપણે ભગવાનને આપણા કરી લઈએ, એનાથી મોટી બીજી કોઈ પ્રાપ્તિ નથી. આવો ગુણ આપણા સૌમાં આવે આજે એવી ભાવના સાથે ભગવાન હરિકૃષ્ણ મહારાજ રાધારમણ દેવના ચરણારવિંદમાં પ્રાર્થના કરીએ છીએ કે તમામ યજમાન પરિવાર, સ્વયંસેવકો, આયોજકો, સમિતિ, ગામજનો અને વિશેષ કરીને આપણે વૈષ્ણવ હવેલીને ન ભૂલાય કે એમને એમના બાલમુકુંદ સ્વરૂપ લઈને મુખિયાજીને સાથે આપણે આવ્યા અને તમામ વૈષ્ણવ સમાજ પણ આ પ્રસંગ આપણી વૈદિક પરંપરાનો પ્રસંગ છે ને એટલા માટે કોઈ સંપ્રદાય, કોઈ વર્ગ કે કોઈ વિશેષ વ્યક્તિનો ન હોય, આ આપણા સનાતન ભારતીય સંસ્કૃતિનો પ્રસંગ હતો. અને એ જ રીતે સમસ્ત ગ્રામજનોએ રામજી મંદિરમાં જતા હોય, માતાજીના મંદિરમાં જતા હોય, મહાદેવજીના મંદિરમાં જતા હોય, હવેલીમાં જતા હોય કે સ્વામિનારાયણ મંદિરમાં આવતા હોય, એ આપણી એક પરંપરા આસ્થાનું કેન્દ્ર છે. પણ છતાંય આપણી જે પરંપરા એ વૈદિક પરંપરાને અનુસરીને જે કાર્ય થતું હોય એની અંદર સમગ્ર ગ્રામ એક રંગે રંગાઈને જે આજે આ ઉત્સવ કર્યો છે ને એ બદલ તમને સૌને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
આવીને આવી ભાવના કાયમ રાખજો. અને આજે પુનઃ એક વખત કહું કે તમને જેટલો હરખ છે ને એનાથી વધારે અમને હરખ છે. અમારો સંકલ્પ હતો અને આજે સંકલ્પ તમે બધાએ ખૂબ સુંદર રીતે એને ઉજવીને પૂરો કર્યો. ધામધૂમથી આપણે ભગવાન વિષ્ણુના અને જે માતાના, માતા તુલસીના વૃંદાના જે આપણે અહીંયા વિવાહ સંપન્ન થાય અને આ આની સ્મૃતિઓ આપણા વાગોળતા રહીએ. આની અંદર જે આપણે આનંદ ઉપદેશ સંતોએ પણ માર્મિક ઘણી વ્યવહારિક વાતો આપણને સમજાવી છે અને જરૂરી છે, કારણ કે કળિયુગની અંદર રક્ષણ પણ એટલું જરૂ, પોષણ જેટલું જરૂરી છે એટલું રક્ષણ પણ જરૂરી છે. તમે રક્ષણ ન કરો ને ખાલી પોષણ કરો, ખેતર પાણી તમે ખેતી કરતા હો અથવા તો છોડ વાવ્યો હોય ને તમે પાણી ખાતર નાખો, પણ એને પછી અવાવરું જગ્યાઓમાં તમે એને ક્યાં કોઈ એવા રેઢા હરાળિયા ઢોર આવીને ચણી ન જાય એનું રક્ષણ કરો ને, વાળ બાળ બાંધવી પડે ને, ખાલી ખેતર પાણી આપવાથી ન થાય. માવજત બંને રીતે કરવી પડે, રક્ષણ પણ કરવું પડે ને અને ખાલી બાવળિયા નાખીને બેહી રહ્યો ને અંદર કંઈ ખાતર પાણી નાખો તોય ન થાય. એટલે અંદર જે ખાતર પાણી નાખવાનું છે ને ભક્તિનું નાખવાનું છે, સેવાનું નાખવાનું છે, અને જે રક્ષણ કરવાનું છે ને એ જાગૃતિનું કરવાનું છે, સંયમનું, નિષ્ઠાનું કરવાનું છે. એ રીતે આપણા જીવનની અંદર રક્ષણ અને પોષણની ભાવના કાયમ જાગૃત રહે અને ભગવાનનો રાજીપો સમગ્ર હળિયાદ અને આજુબાજુ બગસરા, અમરેલી આજુબાજુ બધા ગામડાઓના નામ જે હમણાં નંદલાલભાઈએ કીધા, તમામ ગામના ભક્તો અને અહીંયા જે આવ્યા છે અને કદાચ આ ચેનલના માધ્યમથી જે બધા ભક્તો જોવે છે એમને પણ ભગવાન ખૂબ એવી નિષ્ઠા દ્રઢ કરાવે અને ભગવાનનો રાજીપો સર્વ ઉપર ઉતરે એવી હરિકૃષ્ણ મહારાજ રાધારમણ દેવના ચરણારવિંદમાં પ્રાર્થના કરી. પુનઃ એક વખત યજમાન પરિવાર સહિત સમસ્ત ગામજનોને અભિનંદન આપી અને આજના આ મંગલ પ્રસંગની સૌને વધાઈ આપીને હું મારી વાણીને પરમ પૂજ્ય આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, એક ભાવવાલા ભક્તો રહી ગયો, કારણ કે બધા ભક્તોની ખૂબ ઈચ્છા હતી કે ધર્મકુળ પરિવાર આખું આ ગામમાં આવે અને આ પ્રસંગની અંદર બધા જોડાય, અને અમારી પણ એવી જ ઉત્સાહ હતો, કારણ કે મેં કીધું ને સંકલ્પ અમારો હતો, એટલે અમે પણ તૈયારીઓ એવી રીતે જ કરી હતી કે પૂજ્ય માતુશ્રી લાલીરાજા બધા સાથે અહીંયા આગળ લાલજી મહારાજ, બાળલાલજીને બધા અમે સાથે આવીએ, પણ અનિવાર્ય સંજોગો એવા નિર્માણ થયા કે માતુશ્રીને ત્યાં અયોધ્યા છપિયા જવાનું થયું પ્રદેશમાં એક પ્રસંગોપાત, એટલે અહીંયા આગળ આવી શક્યા નથી. પણ એમને આશીર્વાદ અનંત ઘણા કીધા છે, એટલે એમના પરમ પૂજ્ય માતુશ્રી વતી તમામ સાંખ્યોગી બહેનો અને તમામ અમારા સ્ત્રી ભક્તોને અમે માતુશ્રીને સમગ્ર ધર્મકુળ પરિવાર વતી ખૂબ વિશેષ આશીર્વાદ આપીએ છીએ. એમનું એક વચન છે કે ફરી કંઈક એવું નિર્માણ થશે તો અવશ્ય અમે આવશું, પણ આ પ્રસંગની અંદર એમને આશીર્વાદ મોકલાવ્યા છે. એટલે પરમ પૂજ્ય આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ અશોક ગાદીવાળા માતુશ્રીને અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર વતી આપ સૌને અંતરના આશીર્વાદ આપી મારી વાણીને વિરામ આપું. સહજાનંદ સ્વામી મહારાજ.